આગામી 23 મિનિટનો વિડિયો તમારી જિંદગી બદલી શકે છે. જાણવા માંગો છો કેવી રીતે? જાણવા પહેલા એક પ્રશ્ન: શું તમારું જીવન એ જ છે જે તમે બાળપણમાં જોયું હતું, અથવા એ સપનાઓ ક્યાંક પાછળ છૂટ્યા છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારી મહેનતનું સાચું ફળ તમને કેમ મળતું નથી? દરેક સવાર તમે તમારા સપના માટે જાગો છો, પરંતુ ક્યાંય એવું તો નથી કે તમારી મહેનતનો ફાયદો કોઈ બીજાને મળતો હોય? તમારા દિલથી પૂછો, જે તમે ઈચ્છતા હતા, શું તે તમે મેળવ્યું છે? વિચારો, જો તમારું ભવિષ્ય માત્ર આજના એક નિર્ણય પર આધારિત હોય, તો શું તમે તેને ગુમાવવા માંગશો? જો તમારો જવાબ નહીં છે, તો તમે બિલકુલ યોગ્ય જગ્યાએ છો. પરંતુ જો તમે હા કહ્યું, તો હું ઈમાનદારીથી કહીશ, કદાચ આ તક તમારા માટે નથી. તમે નોકિયાનું નામ તો સાંભળ્યું જ હશે, હે ને? એક સમય હતો જ્યારે દરેકના હાથમાં નોકિયાનો ફોન રહેતો હતો. કનેક્ટિંગ પીપલ, તેનો સાચો અર્થ નોકિયાથી હતો. પરંતુ જ્યારે સ્માર્ટફોનનો દોર શરૂ થયો, ત્યારે જો નોકિયા એન્ડ્રોઇડ ટચ સ્ક્રીન જેવી નવીનતા અપનાવતા, તો આજે પણ દરેકના હાથમાં નોકિયાનો જ ફોન હોત. પરિણામ તરીકે એપલ અને સેમસંગ જેવી ઘણી બ્રાન્ડ્સે નવી નવીનતા અપનાવીને પોતાનું બજાર મજબૂત કરી દીધું અને નોકિયા આપણી એ પળોનો ભાગ બની ગયો જે આજે માત્ર આપણી યાદોમાં છે. પછી આવે છે કોડેક, ફોટોગ્રાફીનો રાજા. કોઈ પણ લગ્ન અથવા ઇવેન્ટની વાર્તા કોડેકના કેમેરા વગર અધૂરી રહી જતી. પછી આવ્યો ડિજિટલ ફોટોગ્રાફીનો દોર, જેમાં ડિજિટલ કેમેરા અને સ્માર્ટફોન કેમેરાએ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી ઇન્ડસ્ટ્રીમાં પોતાનું બજાર મજબૂત કરી લીધું. પરિણામ તરીકે જો કોડેક પોતાની પરંપરાગત ફિલ્મ બિઝનેસ સાથે બદલાતા ડિજિટલ ફોટોગ્રાફીના દોરને અપનાવતા, તો કદાચ આજે પણ આપણા દરેક ઇવેન્ટ અને લગ્ન ફંક્શનની યાદોની વાર્તા કોડેક દ્વારા જ બનતી. પછી આવે છે એચએમટી, ભારતની શાન. દરેક ઘરમાં એચએમટીની ઘડિયાળો હતી અને આપણને આજે પણ યાદ છે કે આપણે આનંદ સાથે એચએમટીની ઘડિયાળને 24 કલાકમાં એકવાર ચાવી આપીને શાનથી આપણા હાથ પર પહેરતા હતા. અને પછી આવ્યો બદલાવનો દોર. નવી અને ફેશનેબલ સ્ટાઇલિશ ઘડિયાળો. મોટા મોટા કન્ઝ્યુમર બ્રાન્ડ્સે બજારમાં પોતાનો કબજો કરી લીધો અને એ કબજામાં આપણી જૂની એચએમટીની વિન્ટેજ ઘડિયાળો ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગઈ. દોસ્તો, આ પ્રકારના ઘણા ઉદાહરણો આજે ઇન્ટરનેટ પર અધ્યયન માટે ઉપલબ્ધ છે અને આજ આપણી પસંદગીની બ્રાન્ડ્સ, જે આજે આપણી યાદોનો ભાગ છે, આપણને એ શીખવે છે કે જો તમારે જીવનની દોડમાં ટકી રહેવું છે, તો સમયની સાથે બદલાવ ખૂબ જ જરૂરી છે. દોસ્તો, આ સબક માત્ર એ કંપનીઓનો નથી, આ આપણે બધા માટે એક મોટો સબક છે. નોકિયાએ સ્માર્ટફોન સામે હાર માની લીધી. કોડેક એ ડિજિટલ ફોટોગ્રાફીને અવગણ્યું. એચએમટી નવા ડિઝાઇન્સ અને માર્કેટિંગને સમજી ન શકી. બધાએ એક વાત મિસ કરી: સમય સાથે બદલાવાની જરૂરિયાત. આજનો મોકો આપણને એ જ કરવા માટે તક આપે છે. મોટા સપના જુઓ, નવા આઈડિયાઝને અપનાવો અને રિસ્ક લેવાથી ક્યારેય ડરશો નહીં, કારણ કે આજે તમે નવા સમય સાથે ન ચાલ્યા તો કાલે દુનિયા માટે તમે વાર્તા બનીને રહી જશો, જેમ નોકિયા, કોડેક અને એચએમટી વોચિસ. અહીં ઘણા લોકો બ્યુટી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, તો ચાલો આને આ જ વ્યવસાય ઉપર લાગુ કરીને સમજીએ. તમે એક બ્યુટિશિયન છો અને બ્યુટી ઇન્ડસ્ટ્રી આજે સૌથી વધુ વિકસિત ઇન્ડસ્ટ્રીમાંથી એક છે, પરંતુ સાથે જ હરીફાઈ પણ દરરોજ વધતી જઈ રહી છે. જો તમે નવા ટ્રેન્ડ્સને સ્વીકારતા નથી, નવા ટૂલ્સ અને ટેકનોલોજીઓ અપનાવતા નથી, તો ધીરે ધીરે તમારો વ્યવસાય પાછળ પડી શકે છે. બદલાતા સમય સાથે ન ચાલવું એ પછાત રહેવા જેવું છે, જ્યાં તમે બિનસમજથી તમારી પોઝિશન ગુમાવવા લાગો છો. આવો સમજીએ કે આવું કેમ થાય છે. કારણ ખૂબ જ સરળ છે: એડોપ્શન કર્વ. દરેક ઇન્ડસ્ટ્રીમાં લોકોના ત્રણ સમૂહ હોય છે. અર્લી એડોપ્ટર્સ: આ લોકો નવા આઈડિયાઝને સૌથી પહેલા અપનાવે છે અને હંમેશા લીડ કરે છે. બીજા, the majority: આ ત્યારે બદલાવ કરે છે જ્યારે પરિણામ તેમની સામે સ્પષ્ટ થઈ જાય છે. ત્રીજા, લેગાર્ડ્સ: તે હંમેશા બદલાવને અવગણે છે અને અંતમાં અસફળ રહે છે. હવે સવાલ છે કે શું તમે લીડ કરવા માંગો છો કે ત્યાં સુધી રાહ જોશો જ્યાં સુધી બધું ખત્મ ન થઈ જાય? જો તમે લીડ કરવા માંગો છો તો DSR તમારા માટે કંઈક એવું લઈને આવ્યું છે જે માત્ર લીડર માઇન્ડસેટવાળા લોકો માટે છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું તમે એક લીડર છો? ડીએસઆરે એક એવું બિઝનેસ મોડલ બનાવ્યું છે જે તમારા પ્રયત્નોને ઇનામ આપશે અને સાથે જ આ ઇન્ડસ્ટ્રીના ભવિષ્ય માટે તમને તૈયાર કરશે. આવો આને ઊંડાણથી સમજીએ. દોસ્તો, માત્ર છેલ્લા દોઢ વર્ષમાં હજારો બ્યુટિશિયન્સે DSR સાથે જોડાઈને પોતાના સપનાને નવી ઉડાન આપી છે. અને વિચારો, આમાંથી કેટલીય બ્યુટિશિયન્સ આજે મહિનાના 4થી 5 લાખ કમાઈ રહી છે. આ માત્ર એક સફળતાની વાર્તા નથી, પરંતુ એક આખું મૂવમેન્ટ છે જે બ્યુટી ઇન્ડસ્ટ્રીને બદલી રહ્યું છે. અમારું મિશન ખૂબ જ સરળ છે: બ્યુટિશિયન્સને સશક્ત બનાવવા, તેમની મહેનતનું પૂરું ઇનામ તેમના સુધી પહોંચાડવું અને તેમના આર્થિક ભવિષ્યને સુરક્ષિત કરવું. તો સવાલ ઉઠે છે કે અમે એવું શું કરીએ છીએ અને આખરે આ કેવી રીતે સંભવ છે? શું તમે જાણવા માંગો છો?
DSR salon સાથે જોડાયેલી પ્રોડક્ટ્સની માત્ર વાઇડ રેન્જ પ્રદાન જ નથી કરતી, પરંતુ અમારું લક્ષ્ય આનાથી ઘણું આગળ છે. અમારો ઉદ્દેશ્ય માત્ર પ્રોડક્ટ્સ આપવી નથી, પરંતુ એક એવી સિસ્ટમ બનાવવાનું છે જે બ્યુટિશિયન્સની ગ્રોથને ઝડપથી વધારે. અને સૌથી મોટી વાત, બ્યુટિશિયન્સના રિટાયરમેન્ટ પછી પણ અમારું બિઝનેસ મોડલ તેમની લાઈફ ટાઈમ ઇન્કમને બનાવી રાખે છે, કારણ કે આ પેસિવ ઇન્કમની સિસ્ટમ છે. આજે હજારો બ્યુટિશિયન્સ અમારી સાથે પાર્ટનર છે અને આ સિસ્ટમનો પૂરો ફાયદો મેળવી રહ્યા છે. DSRનું આ મોડલ તેમને એક મજબૂત પ્લેટફોર્મ અને અગણિત અવસરો પ્રદાન કરે છે. તમે સાંભળ્યું હશે કે મહત્તમ બિઝનેસ અને બ્રાન્ડ્સ તેમના પૈસા ટ્રેડિશનલ એડવર્ટાઇઝિંગ પર ખર્ચે છે, પરંતુ DSR આ જૂના મોડેલને બદલવા માટે આવ્યું છે. અમે અમારી માર્કેટિંગનો 50થી 60% ખર્ચ સીધા બ્યુટિશિયન્સને ડાયવર્ટ કરીએ છીએ અને આ પૈસા તમને ઇન્સેન્ટિવના રૂપમાં મળે છે. તેનો મતલબ, જે પૈસા પહેલા વિજ્ઞાપનોમાં વેડફાતા હતા, હવે તે તમારી ગ્રોથ અને તમારા ભવિષ્ય માટે વાપરવામાં આવે છે. દોસ્તો, DSR માત્ર એક બિઝનેસ પ્લેટફોર્મ નથી. આ એક એવો અવસર છે જે તમને નવા સપના જોવા અને તેને પૂરા કરવાનો મોકો આપે છે. આની સાથે અમે તમને કેટલાક એક્સક્લુઝિવ અવસર પણ આપીએ છીએ જે તમારા ગ્રોથને વધુ ઝડપી બનાવશે. આવો, આને વિસ્તારથી સમજીએ. Best બ્યુટિશિયન એવોર્ડ. તમે અમારા બિઝનેસ મોડલ અને પ્રોડક્ટ્સનું પ્રમોશન તમારા ક્લાયન્ટ્સ અને બીજા બ્યુટિશિયન્સ વચ્ચે કરો છો, તો તમે અમારા માટે માત્ર એક ડિસ્ટ્રીબ્યુટર જ નહીં, પરંતુ અમારી કંપનીના બ્રાન્ડ એમ્બેસેડર પણ છો. એટલું જ નહીં, માત્ર તમારી માટે પ્રોડક્ટ ટ્રેનિંગ અને પ્રોફેશનલ ટેકનિકલ ટ્રેનિંગની સાથે સાથે તમારા પ્રદર્શનના આધાર પર કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ વગર તમારા આ યોગદાનના રેકોગ્નિશન માટે અમે તમને બેસ્ટ બ્યુટિશિયન એવોર્ડ કોઈ સેલિબ્રિટીના હાથે પ્રદાન કરીએ છીએ. આ એવોર્ડ તમારા સેલૂનના પ્રમોશન કરવા માટે તમારી મદદ કરે છે. Free international makeup artist course. આ કોર્સ તમારી સ્કિલને વર્લ્ડ ક્લાસ લેવલ પર લઈ જાય છે અને તમને એક એક્સપર્ટ બનાવે છે. તે ન માત્ર તમારા કરિયરને નવી ઊંચાઈ આપે છે, પરંતુ તમને ઇન્ડસ્ટ્રીમાં એક અલગ ઓળખ અપાવે છે. 5 ડે કોમ્પ્લિમેન્ટરી ટ્રીપ. આ ટ્રીપમાં એક દિવસનો એડવાન્સ ટ્રેનિંગ સેશન પણ સામેલ છે. આ માત્ર એક રિવોર્ડ જ નથી, પરંતુ એક એવી તક છે જ્યાં તમે નવા કૌશલ્ય અને વિચારો શીખી શકો છો. આ તકોનો હેતુ માત્ર તમને પ્રેરણા આપવાનો નથી, પરંતુ તમારી વૃદ્ધિ માટે નવો રસ્તો ખોલવાનો છે, જેથી તમે ઇન્ડસ્ટ્રીમાં સૌથી આગળ રહો.
જુઓ, તમે સૌ વોટ્સઅપ સ્ટેટસ તો જરૂરથી વાપરતા હશો, કેમ કે બ્યુટિશિયન્સ પોતાના કામના અપડેટ્સ ઘણું ખરું વોટ્સઅપ એપ પર શેર કરે છે. આ સ્ટેટસ ખાસ કરીને બે લોકો જુએ છે. પહેલા તમારા રેગ્યુલર ક્લાયન્ટ્સ અને બીજા તમારા દોસ્ત કે પ્રતિયોગી, જે પોતે બ્યુટિશિયન છે. હવે જુઓ થાય છે શું? તમારા ક્લાયન્ટ્સ તમારા સ્ટેટસને જોઈને તમારી પ્રોડક્ટ્સની જાણકારી લે છે અને તમારી ટ્રીટમેન્ટ માટે પૈસા પણ આપે છે. પરંતુ ક્યારેક ક્યારેક તમારા દોસ્ત અને પ્રતિયોગી, જે તમારું સ્ટેટસ જુએ છે, તમારી પાસેથી પ્રોડક્ટની જાણકારી લઈને તે જ પ્રોડક્ટ્સ ઓનલાઈન પ્લેટફોર્મ પરથી ખરીદી લે છે. વિચારો, પ્રોડક્ટનું પ્રમોશન અને બ્રાન્ડિંગ તો તમે કરી, પરંતુ તેનો ફાયદો તમને ન મળ્યો. અને આ ફાયદો ઓનલાઈન ઈ કોમર્સ કંપની અને મેન્યુફેક્ચરિંગ કંપનીને ગયો. હવે વિચારો, જો તે પ્રોડક્ટ્સ તમારી પોતાની હોત તો? ત્યારે જણાવવાની કંઈક મજા જ અલગ થઈ જાય. કેમ? કેમ કે તેનો સંપૂર્ણ ફાયદો તમને મળતો. હવે જરા આ વિચારો, તમારી પાસે એક એવું વર્લ્ડ ક્લાસ બ્યુટી પ્રોડક્ટ છે, જેની એક્સક્લુઝિવ માહિતી અને એક્સક્લુઝિવ હક માત્ર તમારી પાસે છે અને આ પ્રોડક્ટ માત્ર અને માત્ર તમારી પાસે જ મળશે, બીજે ક્યાંય નહીં. તેની ગુણવત્તા એવી ઉત્તમ છે કે તેના પર 30 દિવસની મની બેક ગેરંટી છે. પછી ભલે તમે 25% પ્રોડક્ટ વાપરી નાખી છે, પરંતુ સાચું કહું, આજ સુધી કોઈએ પ્રોડક્ટ પાછી નથી કરી. કેમ? કારણ કે અમારા બધા પ્રોડક્ટ્સ લેબ ટેસ્ટેડ અને જેન્યુન હોય છે. હવે લાભ સમજીએ. જ્યારે પણ આ પ્રોડક્ટને તમારા ક્લાયન્ટ પર ઉપયોગ કરશો, તેના પરિણામો શાનદાર હશે જ. અને જ્યારે તે તમને પૂછશે કે આ પ્રોડક્ટ ક્યાં મળશે, તો જવાબ હશે, તમામ જાણકારી સાથે માત્ર તમારી પાસે. મતલબ આ પ્રોડક્ટ તમારી છે. તમારી પાસે જ તમામ જાણકારી સાથે આ પ્રોડક્ટ ઉપલબ્ધ છે અને તમે તેના એક્સક્લુઝિવ ડીલર છો. એનો મતલબ એનાથી થવાવાળો બધો પ્રોફિટ પણ તમારો. હવે સવાલ ઉઠે છે કે આ નફો આખરે આવે છે ક્યાંથી? આવો આને આ બિઝનેસ મોડેલથી વિસ્તારથી સમજીએ. જુઓ, જ્યારે પણ કોઈ પ્રોડક્ટ તૈયાર થાય છે, તેના ઉત્પાદનથી લઈને ગ્રાહક સુધી પહોંચવા માટે ઘણા સ્ટેપ્સ પસાર કરવા પડે છે, જેમ કે સ્ટોકિસ્ટ, હોલસેલર, ડિસ્ટ્રીબ્યુટર અને રિટેલર્સ. આ પ્રક્રિયામાં માર્કેટિંગ ખર્ચ પણ જોડાય છે, જે સામાન્ય રીતે પ્રોડક્ટની એમઆરપીનું 50થી 60% હોય છે, જેમ કે ટીવી પર જાહેરાત, બ્રાન્ડ એમ્બેસેડર જેમ કે ફેમસ કલાકાર અથવા ઇન્ફ્લુએન્સર્સ, ફેસબુક, યુટ્યુબ અને અન્ય પ્લેટફોર્મ પર ખર્ચ કરવા માટેનું માર્કેટિંગ બજેટ.
અહીં DSR આ તમામ માર્કેટિંગ ખર્ચાને દૂર કરે છે અને આ બધા પૈસા સીધા તમને આપવામાં આવે છે. હવે વિચારો, એક્ટર અને એક્ટ્રેસ આ પૈસાથી જ તો અમીર બને છે. તો જો આપણા બ્યુટિશિયન પણ અમીર બની જાય તો તેમાં ખોટું શું છે? અને તેની સાથે જ તેમાં સન્માન અને ઓળખ તમને મળે છે, તે તો અલગ જ છે. દોસ્તો, DSR સાથે તમને માત્ર કમાણી અને વૃદ્ધિનો મોકો જ નથી મળતો, પરંતુ સન્માન અને ઓળખ પણ મળે છે. અમે માનીએ છીએ કે દરેક બ્યુટિશિયનની મહેનતની કદર થવી જોઈએ. આ વિચાર સાથે અમે હજી સુધી 5 એવોર્ડ સેરેમની આયોજિત કરી છે, જેમાં હજારો બ્યુટિશિયન્સને સન્માનિત કરવામાં આવી છે. જેમ કે ઓગસ્ટ 2023, મુંબઈ, પ્રાજક્તા માલી, જે એક અભિનેત્રી છે, તેમણે અમારી પ્રથમ એવોર્ડ સેરેમનીને શોભાવી અને બ્યુટિશિયન્સને તેમની મહેનત માટે સન્માનિત કર્યા. ફેબ્રુઆરી 2024, પુણે, ઋતા દુર્ગલે, જે એક અભિનેત્રી છે, તેમણે અમારા બીજા કાર્યક્રમની ઉજવણી કરી, જે બીજું સફળ પગલું હતું. જૂન 2024, નાસિક, અંકુશ ચૌધરી, જે એક અભિનેતા છે, તેમણે અમારા બ્યુટિશિયન્સના પ્રયત્નોની પ્રશંસા કરી અને તેમને પ્રેરણા આપી. સપ્ટેમ્બર 2024, છત્રપતિ સંભાજીનગર, સિદ્ધાર્થ ચંદેકર, જે એક અભિનેતા છે, તેમણે અમારી સાથે જોડાઈને બ્યુટિશિયન્સના સમર્પણને ઊંચી રીતે રજૂ કર્યું. November 2024, Surat, international makeup artist અનુરાગે આ ઇવેન્ટને વધુ વિશિષ્ટ બનાવ્યું, જ્યાં નવી મર્યાદાઓ સ્થપાઈ છે. અને સૌથી ખાસ વાત, અમે એક ગ્રાન્ડ પ્રોગ્રામ તાજમહેલ પેલેસ, મુંબઈ હોટલમાં હોસ્ટ કર્યો. આ એ વાતનો પુરાવો છે કે અમે તમારી મહેનત અને જઝ્બાને કેટલું માન આપીએ છીએ. હવે આવો આ બિઝનેસ મોડલને સમજીએ. હજી સુધી મેં તેને સરળ રીતે સમજાવ્યું છે, પરંતુ હવે તેને વિગતવાર સમજીએ. હવે હું તમને સ્પષ્ટ સંદેશો આપું છું. આ અવસર દરેક માટે નથી. અમે એવા લોકોની શોધમાં છીએ જે આ અવસરને લાયક છે અને તેમાં સફળ થઈ શકે છે. તો શું તમે આ માટે લાયક છો? ચાલો સમજીએ કે કોણ આમાં જોડાઈ શકે છે. પહેલું, તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ હોવી જોઈએ. આ માત્ર એક નિયમ જ નથી, આ તમારી મેચ્યોરિટી અને જવાબદારી વિશે છે. આ સિસ્ટમમાં સફળતા ત્યારે જ મળશે જ્યારે તમે સમજદારીથી નિર્ણય લેશો અને તમારા કાર્ય માટે જવાબદાર બનો. બીજું, તમારી પાસે એક સ્વપ્ન હોવું જોઈએ. જો તમારી પાસે મોટા સપના નથી, તો તમારી અંદર તે કન્સિસ્ટન્સી અને પ્રેરણા નહીં રહે જે તમને આગળ વધારશે. વિચાર કરો, મંઝિલ વગર કોઈ પ્રવાસ કેવી રીતે શરૂ કરે?
જો તમે મોટા સપના જુઓ છો, તો તમારી પાસે તે પૂરા કરવાની તાકાત પણ હશે. ત્રીજું, તમારો સ્વભાવ એવો હોવો જોઈએ કે તમે બીજા વ્યક્તિની મદદ કરવા માંગો. અમારી સિસ્ટમ કોલેબરેશન અને ગ્રોથ ઉપર આધારિત છે. જો તમે બીજા લોકોને સપોર્ટ કરવા તૈયાર છો, તો તમને તમારી સફળતા પણ જરૂર મળશે. અહીં તમારો મદદ કરવાનો વિચાર જ તમારી અસલી સફળતાની ચાવી બનશે. વિચારો, શું આ ગુણ તમારી અંદર છે? જો હા, તો તમે એ વ્યક્તિ છો જેને અમે શોધી રહ્યા છીએ. ચાલો હવે સમજીએ કે કેવી રીતે શરૂ કરવું. તમે માત્ર 3000ના પ્રોડક્ટ પરચેસથી શરૂઆત કરો છો. બદલામાં તમને 3600ના પ્રોડક્ટ્સ મળે છે. અને સૌથી ખાસ વાત, દરેક મહિને આ પ્રોડક્ટ ખરીદવી જરૂરી નથી. તમારે જે કરવું હોય તે સંપૂર્ણ રીતે તમારી ઈચ્છા પર આધારિત છે. આમાં નવ પ્રકારના ફાયદા છે, જેમને અમે મુખ્ય રીતે ત્રણ હિસ્સામાં વિભાજિત કર્યા છે. પહેલું, આઈબીડી, ઇન્ડિપેન્ડન્ટ બિઝનેસ ડિસ્ટ્રીબ્યુટર. તમે તમારા નેટવર્ક અને ક્લાયન્ટ બેઝ વધારવાનો મોકો મેળવો છો. આમાં તમે તમારા ક્ષેત્રમાં એક નેતા બની શકો છો અને આવક વધારી શકો છો. તમે અમારાથી આઈબીડી બનીને જોડાઓ છો અને લાઈફ ટાઈમ માટે 25% સુધીનો રિટેલ પ્રોફિટ કમાઈ શકો છો. શરૂઆતમાં સેલોન સાથે સંકળાયેલા પ્રોડક્ટ્સ તમને 20% માર્જિન ઉપર મળે છે. જેમ જેમ તમારી સેલ્સ વધે છે, તેમ તેમ તમારું માર્જિન પણ વધે છે. તમે ડિસ્કાઉન્ટ પર પ્રોડક્ટ ખરીદીને એમઆરપી પર સરળતાથી વેચી શકો છો. બીજું, ફ્રેન્ચાઇઝ મોડલ. આ મોડલ તમને સમગ્ર ભારતમાં તમારું નેટવર્ક ફેલાવવા અને ફ્રેન્ચાઇઝી સ્થાપિત કરવાનો મોકો આપે છે. તમે તમારા ઓળખીતા બ્યુટિશિયનને આ બિઝનેસ વિશે જણાવીને તમારા નેટવર્કનો ભાગ બનાવી શકો છો. એક ઉદાહરણ તરીકે, જો ડીએસઆર તમને સીધા 60% માર્જિન પર પ્રોડક્ટ આપે છે અને તમારી માસિક ખરીદી ક્ષમતા 10,000 છે, તો આ પ્રોડક્ટ્સ વેચીને તમે મહિનાના 6000 સુધી કમાઈ શકો છો. પરંતુ જો તમારા સપના મોટા છે અને તમે 6 લાખ અથવા એનાથી વધુ કમાવા માંગો છો, તો ડીએસઆરનું ફ્રેન્ચાઇઝ મોડલ તેને સંભવ બનાવે છે. ત્રીજું, રીપરચેઝ રોયલ્ટી કંપની ટર્નઓવર. જ્યારે તમારા નેટવર્કમાં રીપરચેઝ થાય છે, તો તમને કંપનીના ટર્નઓવરનો એક ભાગ રોયલ્ટી તરીકે મળે છે. આ તમને એક પેસિવ ઇન્કમ સ્ટ્રીમ આપે છે. જેમ જેમ તમારી ટીમનું નેટવર્ક અને સેલ વધે છે, તમારું પ્રમોશન થતું રહે છે. અને ખાસ વાત, જો તમે તમારી કંપનીના એમરલ્ડ લેવલ પર પહોંચી જાઓ છો, તો ભલે તમારું નેટવર્ક છૂટી જાય, કંપનીના ટર્નઓવરનો ભાગ તમને લાઈફ ટાઈમ સુધી મળતો રહેશે.
કંપની તેના ટર્નઓવરનો ભાગ એમરલ્ડ લેવલથી લઈને ક્રાઉન ડાયમંડ લેવલના પાર્ટનર્સને અલોટ કરે છે. આનો અર્થ શું? જેમ જેમ કંપનીનો ટર્નઓવર વધે છે, તમારી આવક પણ વધતી જશે. હવે વિચારો, તમે નાની રકમની પ્રોડક્ટ ખરીદીને શરૂઆત કરો છો, સાથે કોઈ પણ જોખમ નથી અને તમારી પાસે વૃદ્ધિ અને આવક માટે અગણિત અવસર છે. DSR સાથે તમે પણ તમારી સફળતાની વાર્તા લખી શકો છો. આ એવી સિસ્ટમનો ભાગ બનવાનો અવસર છે જે તમને આગળ વધવા માટે સોનેરી અવસર આપે છે. આમાં તમે ઘણા બધા સ્કિલ્સ શીખવા સાથે સાથે ઘણા બધા રિસોર્સનો પણ ફાયદો ઉઠાવી શકો છો, જેમ કે DSR Beauty Academy, DSR Gurukul Distributor Education System. તમને જાણવું છે કે આ કેવી રીતે કામ કરે છે? તમને અમારા પ્રોડક્ટ્સની તાલીમ આપવામાં આવશે. દર અઠવાડિયે ત્રણ વાર ઝૂમ અથવા ઓનલાઈન મીટિંગ દ્વારા અમારા વિશેષજ્ઞ તમને તાલીમ આપશે. આનાથી તમે તમારા ક્લાયન્ટની સ્કિન અને હેર સમસ્યાઓનું સમાધાન સરળતાથી આપી શકો છો. સાથે ઝૂમ પર અઠવાડિયામાં બે વખત અમારી ટીમ તમને ફ્રેન્ચાઇઝ મોડેલ વિસ્તૃત કરવામાં મદદ કરશે. પ્રશ્ન માત્ર એટલો છે, શું તમે શરૂઆત કરવા માટે તૈયાર છો? જો હા, તો અમને ફક્ત તમારા 6 મહિના જોઈએ છે. આ સમય તમે તમારા પરિવાર અને સલૂનને સંભાળ રાખતા, કોઈ પણ વધારાની મેન્ડેટરી ફ્યુચર પરચેઝ વિના પૂરા ભારતમાં આ બિઝનેસને ફ્રેન્ચાઇઝ મોડેલ દ્વારા વિસ્તૃત કરી શકો છો. અને આ બધું તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને તમારા સ્વપ્નોને પૂરા કરી શકો છો. હવે છેલ્લી વાત, તમે વર્ષોથી કોઈ બીજી બ્રાન્ડની પ્રોડક્ટ્સને તમારા સલૂનમાં વેચીને તે કંપની અને તે ડિસ્ટ્રીબ્યુટરને મોટું બનાવ્યું છે, પરંતુ શું તેમણે ક્યારેય તમારી પ્રશંસા કરી? જવાબ હશે નહીં. તો કેમ નહીં તમે તમારા માટે કામ કરો? DSR તમારી પોતાની કંપની છે. આમાં કામ કરીને તમે તમારું પ્રોફિટ શેરિંગ જાતે કેમ ન લો? તમારે કરવાનું શું છે? માત્ર ગુણવત્તાવાળી પ્રોડક્ટ્સ લેવાની છે, તમારી બ્રાન્ડ સાથે ડીલર બદલવાનું છે અને પોતાના અને DSR ઉપર વિશ્વાસ રાખવાનો છે. યાદ રાખો, DSR એ દુનિયાની પહેલી એવી બ્રાન્ડ છે જે તેના બ્યુટી પ્રોડક્ટ્સ પર મની બેક ગેરંટી આપે છે. આ તે જ કરી શકે છે જેને પોતાની પ્રોડક્ટ્સની ગુણવત્તા પર ભરોસો હોય, જે જેન્યુઇન પ્રોડક્ટ્સ પ્રોવાઈડ કરતા હોય. તો આજથી તમારી મહેનતનો ફાયદો કોઈ બીજાને ન લેવા દો. કોઈ બીજાના માટે કામ કરવાનું બંધ કરો. તમારી જિંદગી એવી બનાવો જેવી તમે બાળપણમાં કલ્પના કરી હતી. તમારા એ સપનાને પૂરા કરો જે ક્યાંક પાછળ છૂટ્યા હતા.
દરેક બ્યુટિશિયનનું એક સપનું હોય છે કે તેના સેલૂનની 4થી 5 શાખાઓ હોય, પરંતુ આજના સમયમાં ઉચ્ચ સ્પર્ધાને કારણે આ સપના ઘણીવાર પાછળ છૂટી જાય છે. પરંતુ અહીં ડીએસઆરના ફ્રેન્ચાઇઝી મોડલનો ઉપયોગ કરીને તમે તમારા સપના પૂરા કરી શકો છો. આશા રાખીએ છીએ તમે પણ સમજદારીપૂર્વક અત્યાર સુધીની બધી વાતો સારી રીતે સમજાઈ ગઈ છે અને તમે એ લોકોની જેમ નથી વિચારતા જે જીવનમાં પાછળ રહી જાય છે. તમે તમારા સપના પૂરા કરવા માટે હવે તૈયાર છો, તો પછી રાહ જોયા વગર DSR સાથે જોડાઈને તમારા માટે કામ કરવાનું શરૂ કરો. ત્યાં સુધી ધન્યવાદ.